દેવગઢ બારિયાના કાપડી પ્રાથમિક શાળાના શિક્ષકોના નેજા હેઠળ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કાપડીના અનેક ફળિયાઓમાં બેનરો સાથે રેલી સ્વરૂપે નીકળીને મતદાન જાગૃતિ માટે આયોજન કરવામાં આવ્યું. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે નાઓને આદેશ અનુસાર દેવગઢ બારિયા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી કે.એલ. ભરવાડ નાઓના માર્ગદર્શન હેઠળ કાપડી પ્રાથમિક શાળાના શિક્ષક મિત્રોના નેતૃત્વમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો દ્વારા આગામી 7મી મેના રોજ મતદાન યોજાનાર હોય, જેને લઈને દાહોદ જિલ્લા ખાતે વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે દેવગઢ બારિયાના કાપડી વિસ્તારના અલગ અલગ ફળિયામાં વિદ્યાર્થીઓ હાથમાં બેનરો લઈ રેલી સ્વરૂપે મતદારોને સંદેશ પહોંચાડવામાં આવ્યો હતો. લોકતંત્રનો ભાગ્ય વિધાતા હોય છે. જાગૃત મતદાતા, આળસ કરીશ નહીં, ફરજથી ડગીશ નહીં, મતદાન ચૂકીશ નહીં, મત આપવો આપણો ફરજ છે જેવા સૂત્રોવાળા બેનરો હાથમાં લઈ મતદાન જાગૃતતા રેલી યોજવામાં આવી. આ રેલી થકી મતદારોને મતદાન કરવા માટે પ્રેરિત અને તેઓમાં ઉત્સાહ વધે તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો.